પત્ની બિકીની પહેરીને નિરાંત અનુભવે એટલે પતિએ 418 કરોડનો ટાપુ ખરીદી લીધો. મહારાષ્ટ્રમાં બાંગ્લાદેશી પોર્ન મહિલા સ્ટાર હિન્દુ બનીને રહેતી હતી, પોલીસે ઝડપીને કર્યો મોટો ખુલાસો. ઇન્ડોનેશિયામાં સોનાની ખાણમાં ખોદકામ દરમિયાન ભૂસ્ખલન થતાં 15 લોકોના મોત થયા, 25 લોકો ગુમ. ગોંડલની વિપ્ર પરિણીતા 7 વર્ષના પુત્ર સાથે ઘર છોડીને ચાલી જતા ચકચાર મચી. દિલ્હીમાં પિતાએ તેની ચાર પુત્રીઓ સાથે આત્મહત્યા કરી. પત્નીનું કેન્સરથી મૃત્યુ થયું હતું. ગીર સોમનાથના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન, રાત્રિથી તણાવ, 70 લોકોની અટકાયત કરવામાં આવી. સોમનાથમાં ગેરકાયદેસર બાંધકામો પર ફરી વળ્યા 36 બુલડોઝર. પરિસ્થિતિ તંગ બનતા પોલીસના ધાડે ધાડા ઉતરી આવ્યા. મોરબીમાં નર્મદાની પાઇપલાઇનમાંથી લીધેલા ગેરકાયદેસર કનેક્શન કાપવા ગાંધીનગરની ટીમ આવી. સાબરકાંઠામાં બાઇક સાથે પાણીના પ્રવાહમાં બે યુવકો તણાયા. ફાયર બ્રિગેડ પહોંચી એક યુવકનો બચાવ કર્યો, જ્યારે બીજા યુવકની શોધખોળ ચાલુ. માતાના મઢ જવા નીકળેલા થાણેના યુવાન વેપારીનું વાપી પાસે હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું. સુરતમાં ધોળા દિવસે જાહેરમાં યુવકની હત્યા કરી. બોલાચાલી થયા બાદ પાંચ ઈસમોએ ઉતાર્યા મોતને ઘાટ. સુરતમાં ચાલુ બસમાં ડ્રાઈવરે મહિલા પર આચર્યું દુષ્કર્મ. સોમનાથ મંદિર આસપાસ મસ્જિદો, 45 મકાનોનું મેગા ડેમોલેશન કરાયું. મોરબી રાજકોટ હાઈવે પર ટ્રક પાછળ ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ગોંડલ નજીક ટ્રેનની ઠોકરે સડી જતા પરપ્રાંતીય શ્રમિકનું મોત નીપજ્યું. વડોદરામાં પૂરની તબાહી મુદ્દે ઉઠેલા આક્રોશ બાદ આખરે મોલના ક્લબ હાઉસ ઉપર બુલડોઝર ફરી વળ્યું. મોરબીના હળવદના ઘણાદ ગામે ભારે પવન સાથે વરસાદ થતાં મકાનોના પતરા ઉડી ગયા. સુરતમાં ટેમ્પોમાંથી રૂપિયા 63,000 ભરેલી બેગ લઈને અજાણ્યો ઈસમ ફરાર થયો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અરવલ્લીમાં ધોરણ 12માં અભ્યાસ કરતો વિદ્યાર્થી નદીમાં કૂદ્યો. 17 કલાક બાદ મૃતદેહ મળી આવ્યો. સોમનાથમાં ગેરકાયદેસર બાંધકામો પર 36 બુલડોઝર દોડ્યા. કાર્યવાહી પહેલા જ હંગામો, 1400 પોલીસ કર્મીઓને તૈનાત કરાયા. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.